બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. કલશશ્ચ મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિતઃ મૂલે તસ્ય બ્રહ્મા મધ્યે માતૃગણસ્મદ ગંગે ચ યમુને ચ સરસ્વતી ગોદાવરી કાવેરી સિંધુ ચ જલસ્મિन् સન્નિધિં કુરુ. અક્ષતાની પુષ્પાણિ ચ સમર્પયામિ. પંચવલ્લવાनि સમર્પયા, પંચરત્નાनि સમર્પયામિ, બિલંચ ગુલાલંચ સમર્પયામિ. આપણે આપણા સાથે જ્યારે આપણો પ્રાણ પંખેરો ઉડી જાય ત્યારે આપણી સાથે શું આવે છે જોઈએ આપણે એક દ્રષ્ટાંત દ્વારા. એક વખત એક નગરની અંદર એક રાજાએ રાજ કરતા હતા. એ રાજાને ચાર રાણીઓ હતી. પહેલી રાણી જે હતી એ પોતાના રાજમહેલની અંદર રાખે અને રાજાને ખૂબ પ્રિય હતી. એટલે એ રાણીને જે જોઈએ તે બધું લાવી આપે અને ખુશ રાખે અને અતિશય પ્રેમ કરતા હતા રાજા. જ્યારે બીજી રાણી હતી એને એ નગરની અંદર એક બંગલો આપ્યો રહેવા માટે અને એને કહ્યું કે તારે અહીંયા રહેવાનું અને દરેક માસ થાય એટલે હું તને મળવા આવીશ. 15 દિવસે, એક માસે, આમ આવી રીતે એ મળવા જતા હતા. એ રાણી ઉપર ઓછો પ્રેમ હતો. ત્રીજી રાણી હતી એને ખેતરની અંદર એક મકાન બનાવી આપ્યું અને કહ્યું કે હું તને 2 માસ થાય એટલે મળવા માટે આવીશ. એટલે એ રાણી ઉપર રાજાનો ઓછો પ્રેમ હતો. જ્યારે ત્રીજી રાણી હતી, ચોથી રાણી હતી, એ ચોથી રાણી એ ઘણી બધી ઓછી પ્રિય હતી ને એ કુબડી હતી. કોઈ કોઈ વખત આ રાજાને એ રાણી મળવા આવે એટલે એ રાણી ઉપર રાજાને ઘણો બધો ખૂબ ઓછો પ્રેમ હતો. હવે એક વખત ધીમે ધીમે આ રાજા એ પોતે બીમાર પડ્યા. બીમાર પડ્યા એટલે વૈદ્યોએ પણ હાથ ધોઈ નાખ્યા અને કહ્યું કે હવે તમે થોડા સમય માટે જીવિત છો, 15 દિવસ સુધીમાં તમે મૃત્યુ પામશો. આમ કહ્યું એટલે રાજાને વિચાર આવ્યો કે હવે મારી સાથે શું આવશે?
આજે રાજની અંદર, મારા રાજની અંદર ઘણો બધો ખજાનો છે, સંપત્તિ છે, એ સાથે હું લઈ જઈ શકું તેમ નથી. પરંતુ હું રાણીને પૂછી જોઉં, ચાર રાણીઓને, કે મારી સાથે કઈ રાણી આવશે. એટલે આ જે રાજા હતા એમણે જે એમને પ્રિય રાણી હતી એને પૂછ્યું કે તું મારી સાથે આવીશ? તો એ રાણીએ કહ્યું કે તમે તમારા રસ્તે, હું મારા રસ્તે, તમારે ને મારે કાંઈ નહીં. એટલે અતિશય આ જે પ્રિય રાણી હતી એ કોણ હતી? એ પોતાનો દેહ માનવો કે શરીરની અંદર જે જીવ છે એ રાજા છે અને આ જે શરીર છે એને ઘણા બધા આડ પંપાળ કરે છે, ઘણા બધા હેત પ્રીત કરે છે, પરંતુ એ મર્યા પછી એ જે શરીર છે એ શરીર એ એકલું જાય છે અને એની અંદરથી જે જીવ છે એ શરીરની અંદર બહાર નીકળી જાય છે. એટલે આ પ્રિય રાણી એટલે કે પોતાનું શરીર. જ્યારે બીજી રાણી કે જેને બંગલો એ નગરની અંદર બાંધી આપ્યો હતો અને એ રાણીને રાજાએ પૂછ્યું કે તમે મારી સાથે આવશો? તો એ રાણીએ કહ્યું કે ના, હું તમારી જોડે બિલકુલ આવી શકું નહીં. એટલે આ બીજા નંબરની રાણી હતી. એટલે શું કે આ રાજા પાસે જે મહેલ હતો, મોટર ગાડીને બંગલા હતા, એ મોટર ગાડીને બંગલા એ આ રાજા સાથે જઈ શકે નહીં. એટલે કહ્યું છે કે આ બીજી રાણીને મોટર ગાડીને બંગલા માનવા. મોટા મોટા બંગલા રે મોટરને ગાડી વાળી બધી માયા મૂડી મેલીને અચિંતાના જાવું પડશે. એટલે આ બીજા નંબરની રાણી એટલે મોટર ગાડીના બંગલા, એમણે કહ્યું કે અમે તમારી સાથે આવી શકીએ નહીં. ત્રીજા નંબરની રાણી હતી કે જેણે ખેતરની અંદર મકાન બાંધ્યું હતું, એટલે કે સંપત્તિ. રાજા પાસે જે સંપત્તિ હતી એ ત્રીજી રાણી હતી. એટલે એ ત્રીજી રાણીને પૂછવામાં આવ્યું, ખેતરની અંદરથી બોલાવવામાં આવીને પૂછવામાં આવ્યું કે તમે મારી સાથે આવશો? તા કે ના, હું તમારી સાથે આવી શકું તેમ નથી. એટલે આ જે ત્રીજી રાણી હતી એ એટલે કે જે આપણા સગા સંબંધીઓ છે તે એવું કહે છે કે હું ઝોપા સુધી આવીશ, પછી આગળ આવી શકું એમ નથી. આમ ત્રીજા નંબરની રાણીએ ખેતરની અંદરથી જવાબ આપ્યો કે હું ઝોપા સુધી આવીશ, આગળ નહીં વધી શકું. એટલે જે સગા સંબંધીઓ છે તે ઝોપા સુધી એ પ્રાણ પંખેરું ઉડી જાય તો આવે છે, સ્મશાન સુધી પણ આવતા નથી. જ્યારે રાજાની ચોથી રાણી હતી, જે કુબડી હતી, જે કોઈ કોઈ વખતે મળતી હતી, એ રાણીને રાજાએ બોલાવડાવી, એટલે કે સિપાહીઓને મોકલ્યા. ત્યારે મોડ મોડ એ રાણી જડી અને એને બોલાવવામાં આવી અને એને પૂછવામાં આવી કે તું મારી સાથે આવીશ? તો એ ચોથા નંબરની રાણી જે હતી એણે કહ્યું કે હા, હું તમારી સાથે આવીશ, તમારી આગળ આગળ ચાલીશ. બોલે એમ તો કે હા. રાજા ખુશ થઈ ગયા કે જે પેલી ત્રણ રાણીઓ હતી એમ એ મને પ્રિય હતી, છતાં પણ મને કોઈ સાથ આપી શક્યા નહીં. એના ચોથા નંબરની રાણી કહે છે કે હું તમને સાથ આપીશ. એ ચોથા નંબરની રાણી એટલે શું? જીવનની અંદર આજે ચોથા નંબરની રાણી જે હતી એ ગામડે ગામડે ભજન, ભક્તિ અને સત્સંગ કરવા માટે જતી હતી, એટલે કે સત્કર્મ કરતી હતી. જ્યારે રાજા એ કોઈ કોઈ જ વખત એ રાણીને મળતા હતા. એટલે એ ચોથા નંબરની રાણી એણે રાજાને કહ્યું કે હું તમારી આગળ આગળ ચાલીશ, છેક સ્મશાન સુધી પણ આવીશ અને તમારા જીવનની અંદર એ બીજા જીવનની અંદર પણ તમે જ્યારે અવતાર ધારણ કરશો ને તો પણ હું તમારી સાથે આવીશ. માટે આમ જે સત્કર્મો છે એ જ આપણી સાથે આવે છે. જે ભજન ભક્તિનું જે પાથું છે સત્સંગનું એ જ આપણી સાથે આવે છે. માટે આપણા જીવનની અંદર આપણે આમ સત્કર્મ કરી, સત્સંગ કરી, કરાવડાવી, સાંભળી, વિચારી અને આપણે કરીશું ભગવાનની ભજન ભક્તિ તો એ આપણા સાથે આવશે. માટે આપણે આપણા જીવનની અંદર સદાયને માટે ભગવાનના ચરિત્ર વાંચવા, ભગવાનને જે વાઘા પહેરાવ્યા હોય એ મૂર્તિઓના દર્શન કરવા, એનું ચિંતન કરવું, મનન કરવું, ભગવાનને જમાડવા. આમ ભગવાનની માનસી પૂજા પણ આપણે સવાર, બપોર, સાંજ કરીશું તો અંત સમય પણ આપણો સારો આવશે. માટે સદાયને માટે આપણે સત્કર્મો કરતા રહીએ, સત્સંગ કરતા રહીએ. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ લગી જય.